ગૃહમંત્રી અમિત શાહને હોદા પરથી દૂર કરવાની માંગ સાથે ભીમ આર્મી દ્વારા અપાયું આવેદનપત્ર. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું વારંવાર નામ લેવું એ ફેશન બની ગઈ છે તેવું સંસદ ભવનમાં કહીને ગૃહમંત્રી અમિત શાહ દ્વારા બંધારણના ઘડવૈયા, સિમ્બોલ ઓફ નોલેજ તેમજ સંવિધાન રચનાનું અપમાન કરવામાં આવ્યું છે. અમિત શાહના કથનથી દેશના સંવિધાન રચયિતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ સમગ્ર ભારત અને વિશ્વના એસસી, એસટી, શોષિત બહુજન સમાજનું ઈરાદાપૂર્વક અપમાન કરવામાં આવ્યું છે, જેના વિરોધમાં અમિત શાહ ગૃહમંત્રી ભારત સરકાર શોષિત પીડિત બહુજન સમાજની માફી માંગે અથવા પોતાના પદ પરથી તાત્કાલિક રાજીનામું આપે, નહીંતર ભીમ આર્મી ભારત એકતા મિશન ગુજરાત પ્રદેશ ટીમ તેમજ તમામ ભીમ આર્મી સૈનિક દ્વારા ધરણા તેમજ અહિંસક જલદ કાર્યક્રમ કરવાની ફરજ પડશે અને તેમની સંપૂર્ણ જવાબદારી આપ સાહેબની રહેશે તેવું ભીમ આર્મી દ્વારા કલેક્ટર સાહેબ શ્રી, જિલ્લા સેવા સદન ભુજ કચ્છને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
હું ભંતે વિપસ્સી બૌદ્ધ સાધુ, આખી ગુજરાત ફરી છે અને દેશદ્રોહીઓ જો સત્તામાં ઘૂસી ગયા હોય તો વીણી વીણીને બહાર કાઢી નાખવા જોઈએ. જે સંવિધાનની વિરુદ્ધ બોલે એ દેશદ્રોહી છે. જે આંબેડકર એટલે ખાલી એસટી, એસસી, ઓબીસીનો નથી, તમામ ભારતના નાગરિકોનો આંબેડકર છે અને તમામ ભારતના નાગરિકો સંવિધાન દ્વારા સુખ ચેનથી જીવી રહ્યા છે. એ જો કોઈ વીખી નાખવા માંગતું હોય તો એવા માણસને સંસદમાંથી કીડી મકોડીની જેમ ફગાવી દેવો પડે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન. અને બાબા સાહેબ વિશે હવે પછી જો આ ભાઈને બહુ બહુ બળતરા થતી હોય તો સંવિધાન માટે અને બાબા સાહેબ માટે સંસદની બહાર આવીને બોલે એટલે એની હેસિયત બતાવી દેશું. જે કહેવત છે કે જેનો રાજા જેનો રાજા વેપારી એની પ્રજા ભિખારી, આ ભિખારી કરવા નીકળ્યા છે બે રાજા. જય ભીમ, જય ભારત.
મારું નામ હંસાબેન ચાવડા, હું ભીમ આર્મીમાંથી આવી છું અને આજે હું અમિત શાહ વિશે આવેદનપત્ર આપવા આવી છું, જે કહે છે કે બાબા સાહેબ બાબા સાહેબ એક જો બાબા સાહેબ બાબા સાહેબ જો તમે રટો છો એના કરતાં ભગવાનનું નામ લ્યો ને તો તમે સ્વર્ગ પહોંચી જાઓ. પણ મારું એમ કહેવું છે, અમને સ્વર્ગમાં નથી જવું. અમારા બાબા સાહેબ, અમારું સંવિધાન એ જ અમારું સ્વર્ગ છે, બાબા સાહેબ એ જ અમારા ભગવાન છે. બાકી એમને સ્વર્ગ પહોંચાડવા માટે હું આવી છું અહીંયા કણે. બાબા સાહેબને અમે બાબા સાહેબનું નામ લઈએ છીએ અને એ અમને સ્વર્ગ પહોંચાડવાની વાત કરે છે. હું એમને સ્વર્ગ પહોંચાડવા માટે અહીંયા આવી છું. મારે એ જ કહેવું છે કે અમિત શાહ અમિત શાહ અમારા વિશે બોલ્યા છે જે હમ એનું જો અમને ન્યાય નહીં મળે તો અમે આંદોલનમાંથી ઉતરશું અને અમે અમારું ન્યાય અમારું આજે અમિત શાહ બોલે છે, કાલે બીજા કોઈ પણ વ્યક્તિ બોલશે. એટલે અમને એટલે કલેક્ટર સાહેબને એ જ કહેવું છે કે અમને આનો ન્યાય મળ મળવો જોઈએ અને જો ન્યાય નહીં મળે તો અમે કચ્છની અમારી સમાજ જે બાબા સાહેબના જે બાળક છે બધા અમે એક આંદોલનમાંથી ઉતરશું. જય ભીમ, જય સંવિધાન.